નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujaratnews અને Playground the sports શોની વિશેષ આવૃત્તિ યુવા આઈપીએલ બે હજાર ચોવીસમાં હું મયુરી આપનું સ્વાગત કરું છું. આજે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ મુંબઈ ઇન્ડિયન્સ અને પંજાબ કિંગ્સ વચ્ચે રમાયેલી મેચની. આ મેચમાં મુંબઈ ઇન્ડિયન્સની જીત થઈ, જો કે એકંદરે આ જીત તલવારની ધાર પર ચાલીને મેળવેલી જીત છે અને એવું શા માટે હું કહી રહ્યું છું તે જાણીશું આપણે આજની ચર્ચામાં. અને ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાયા છે સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોક મિસ્ત્રી. અશોકજી, સ્વાગત છે આપનું આ કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
બિલકુલ, આપણે ચર્ચાની શરૂઆત કરીએ તે પહેલા જોઈ લઈએ મેચ અંગેનો એક વિશેષ અહેવાલ. મુંબઈ ઇન્ડિયન્સ અત્યારે ખરાબ સમયમાંથી પસાર થઈ રહી છે. ગઈકાલે પણ શાનદાર બેટિંગ કરી એકસો બાણું રન બનાવ્યા અને પંજાબની પાંચ વિકેટો માત્ર ઓગણપચાસ રનમાં જ પાડી દીધા બાદ પણ મુંબઈની બાજી હાથમાંથી નીકળી જાય તેવી સ્થિતિ ઊભી થઈ. આશુતોષના અઠ્યાવીસ બોલમાં છાસઠ રન અને બ્રાર સાથેની આઠમી વિકેટની ભાગીદારીની જોરદાર લડતે સત્તાવન રન ઉમેરી મુંબઈ ઇન્ડિયન્સના દિલ અદ્ધર કરી દીધા. જો કે મુંબઈનો માત્ર નવ રને વિજય થયો ત્યારે મુંબઈ કેમ્પમાં હાશ જોવા મળી. મુંબઈની શરૂઆત સારી ન રહી. ઈશાન જલ્દી આઉટ થયો. રોહિતે છત્રીસ રન બનાવ્યા. સૂર્યકુમાર યાદવે ત્રેપન બોલમાં ઇઠ્ઠોતેર રન બનાવ્યા. તે સિવાય કોઈ બેટર પંજાબની બોલિંગ સામે ઝીંક ઝીલી શક્યો નહીં. હાર્દિક પંડ્યા ફરી એકવાર ફ્લોપ સાબિત થયો, માત્ર દસ રન બનાવ્યા. ડેવિડે ચૌદ અને શેફર્ડે એક રન બનાવ્યો. મુંબઈ સાત વિકેટે માત્ર એકસો બાણું રન બનાવી શક્યું. જો કે દિગ્ગજ ફાસ્ટ બોલર જસપ્રીત બુમરાહ અને કોએત્ઝીએ તરખાટ મચાવતા પંજાબની પાંચ વિકેટો તો માત્ર ઓગણપચાસ રનમાં પાડી દીધી, પણ ત્યારબાદ શશાંક સિંહના એકતાલીસ, આશુતોષ શર્માના અઠ્યાવીસ બોલમાં સાત છગ્ગા સાથે આશ્ચર્યજનક એકસઠ રન અને બ્રાર સાથેની સત્તાવન રનની ભાગીદારીએ છેલ્લી ઓવરમાં બાર રનની જરૂર હતી. વાઇડ બોલ પછી રબાડા રન આઉટ થતા મુંબઈનો નવ રને વિજય થયો. જોરદાર મેચ રહી, દિલધડક બેટિંગ રહી. મુંબઈ ફરી એકવાર તલવારની ધાર પર ચાલીને વિજય મેળવવામાં સફળ થયું.
તો ચર્ચાની આપણે શરૂઆત કરીએ અશોકભાઈ, મુંબઈ અને પંજાબ વચ્ચેની મેચ હતી, ખૂબ જ રોમાંચક મેચ પુરવાર થઈ. આપની દ્રષ્ટિએ કેવી રહી મેચ?
વેલ, કોઈ પણ મેચ જ્યારે છેલ્લી ઓવર સુધી જાય અથવા તો જેમાં એક નવો રોમાંચ આવે, એક નવો વળાંક આવે, એક નવી સિચ્યુએશન ઊભી થાય કે જ્યાં આપણને એમ લાગે કે હવે તો એક ટીમ તદ્દન હારી જ ગઈ છે અને ચાલો હવે ટીવી બંધ કરી દો, અને ત્યાર પછી કલાક પછી તમે ટીવી ચાલુ કરો ને એમાં સામેની ટીમ જીતી ગઈ હોય, એવા પરિણામો જોવા આ વખતે તો મળ્યા જ છે. આ એક બીજો એવો મુકાબલો હતો કે જેમાં મુંબઈ ઇન્ડિયન્સ જેવી મજબૂત ટીમ, કે જે ટીમે પહેલા તો શાનદાર બેટિંગ કરી, પણ એ વખતે સારી બોલિંગ પણ થઈ પંજાબની, અને મુંબઈ જેવી ધરખમ ટીમને એકસો બાણુંમાં સુધી સીમિત રાખ્યા. ત્યાર પછીની જે ઘટના છે, કારણ કે અમે ચેમ્પિયન ટીમ છે મુંબઈ, એટલે they wanted to હાવી થઈ જવું છે દરેકે દરેક ટીમ પર, એ પ્રકારનું એક એટીટ્યુડ ધરાવે છે. તો ક્યાંક એમ લાગ્યું કે પંજાબની સામે હવે કેવી બોલિંગ કરે છે, અને એટલી ખતરનાક બોલિંગ પણ કરી, પાંચ વિકેટો માત્ર ઓગણપચાસ રનમાં પાડી દીધી. લગભગ લોકોએ ટેલિવિઝન સેટ બંધ કરી દીધા, કયા ગયો મેચ તો પતી ગઈ, કારણ કે આટલું મોટું ટાર્ગેટ હતું અને આટલા ઝડપથી બેટ્સમેનો આઉટ થઈ ગયા, અને પાંચે પાંચ ટોચના બેટ્સમેન હતા. અને ત્યાર પછી જે પાછળના ક્રમના ખેલાડીઓ કે જે ટોચના ખેલાડીઓ નથી ગણાતા, બહુ મોટા નામ નથી, બહુ મોટા કામ નથી, બહુ મોટા રેકોર્ડ્સ નથી, બહુ મોટી નો લાંબી રમત રમવાની એ નથી, ક્યાંક એવી તક નથી મળી, એવા ખેલાડીઓએ કાલે જબરજસ્ત પ્રદર્શન કર્યું. ફરી એકવાર શશાંક છે, જીતેશ છે, Ashutosh Sharma, the man was turn the table upside down, અને મુંબઈને લગભગ એમ થયું કે હવે મુંબઈના હાથમાંથી મેચ નીકળી જશે, એ સ્થિતિમાં લઈ આવનાર જે આશુતોષ શર્માની બેટિંગ, સેવન સિક્સર્સ, અને એ પણ સાતમા આઠમા ક્રમે આવીને સાત છક્કા મારવા, it is amazing. ભલે છેલ્લી ઓવરની અંદર પરિસ્થિતિ અલગ થઈ, નવ રને મુંબઈ જીતી ગયું, પણ એ નવ રને મુંબઈ જીત્યું છે એના કરતા નવ રને જે પંજાબ હાર્યું છે એની ચર્ચા વધારે છે, એની હિરોઈક જે રમત છે એની ચર્ચા વધારે છે, જે રીતે પાછળના ક્રમના ખેલાડીઓ કેટલી જબરજસ્ત રીતે આઈપીએલમાં કમબેક કરે છે એ પર્ટિક્યુલર વસ્તુ બહુ અગત્યની. આઈપીએલ નું જે સૌથી મોટું એનો એનો જે એમ છે, aim is to fight, aim is not to leave anything undone. આપણે થોડા દિવસ પહેલા બટલર બટલરને આ રીતે સદી ફટકારતા જોયું અને મેચ જીતાડતા જોયું. એ ખેર ટીમ જીતી ના શકી, પણ જે રીતે ઓગણપચાસમાં પાંચ હોય અને ત્યાર પછી તમે બસો સુધી, એકસો ત્યાસી સુધી ટીમને લઈ જાઓ, I think that was wonderful. અને લોકોને જોવાની જબરજસ્ત મજા આવી. જે કોઈ બાકી હતા એ ઘણા એવું બી હોય છે કે મેચ બરાબર ડલ મેચ હોય તો ચાલતા થઈ જાય છે, એવું પણ હોય, પણ અહીંયા આગળ એ જોવાની મજા આવી. એક રોમાંચક મેચ રહી. આઈપીએલ ને એક કહી શકાય ને કે આઈપીએલમાં રોમાંચક મેચો જે રીતે સૌથી સારામાં સારી હોય તેમાં આ this is one of them. બીજું કે મુંબઈ જેવી દમદાર ટીમ, જોરદાર ટીમ, એના ખેલાડીઓ એક એક જબરજસ્ત. એ પછી તમે ઈશાન લઈ લો, રોહિત લઈ લો, સૂર્યા લઈ લો, તિલક લઈ લો, હાર્દિક લઈ લો, everybody is terrific. એ ખેલાડીઓને તમે વન નાઇન્ટી ટુ સુધી સીમિત રાખ્યા. See, you bowled also very well. Punjab has bowled very well. જો થોડાક એમને ઓપનિંગ બેટર્સની જો સપોર્ટ મળ્યો તો હું માનું છું કે પંજાબને જીતવામાં કોઈ વાંધો ના આવત. But ખેર, it was the last over સુધી ચાલનાર મેચ અને એક રોમાંચક મેચ, દિલધડક મેચ. સૌથી આજકાલ એ રાખ્યું છે કે અમે ખામોશ કરી દઈશું અથવા તો અમે એનો બોલવા નહીં દઈએ એવી પર્ટિક્યુલર મેચ જાય. મુંબઈ ઇન્ડિયન્સ આટલી જબરી ટીમ હતી છતાં પણ ઓગણીસમી ઓવર સુધી એમના ચહેરા પર કોઈ પણ જાતનું હાસ્ય જોવા મળ્યું નહોતું. So that is the match, that was the match. અને એ જબરજસ્ત મેચ જોવાની લોકોને હું માનું છું કે લાંબા સમય સુધી તમારા તમારી યાદમાં રહે એવી આ મેચ છે.
બિલકુલ, અને પંજાબની જોરદાર બોલિંગ જોવા મળી. પંજાબની જોરદાર બોલિંગના કારણે રોહિત, ઈશાન, હાર્દિક, ટીમ ડેવિડ એ લોકોને સેટલ જ થવા ન દીધા એવું કહી શકાય.
They played well. એવું એવું નથી કે એ લોકો નથી રમ્યા, પણ આજે બધા ખેલાડીઓ જે છે, મુંબઈના ખેલાડીઓ, એ બસોની ઉપરની એવરેજમાં રમનારા છે. તો ઈશાન કિશન તો તમે સોની એવરેજમાં રમાડ્યો, એકસો ચુમ્માલીસની એવરેજમાં સ્ટ્રાઇક રેટ ઉપર તમે રોહિત શર્માને એ કર્યો, એકસો સુડતાલીસમાં સૂર્યકુમાર યાદવ રમ્યો. આ બધા ખેલાડી બસો પ્લસની સ્ટ્રાઇક રેટ ધરાવે છે. આ બધા ખેલાડીઓને જે સચોટ bowling within the line, within the fielding, કોઈ પણ જાતની વધારે લિબર્ટી બેટ્સમેન ના લઈ શકે એવી જબરજસ્ત બોલિંગ કરીને આ જે મુંબઈની જે ધરખમ બેટિંગ લાઇનઅપ છે એને કાબુમાં રાખી. અહીંયા આ બહુ અગત્યનું છે, કારણ કે આ મુંબઈની ટીમ એટલી જબરી છે કે સવા બસો રન કરવાનો તો કરી નાખે. પણ અને એક વખત લાગ્યું પ્રોજેક્શન બસો દસનું આવ્યું પણ ખરું, પણ after that the way Punjab bowlers came back, in particular Harshal લઈ લો તમે કે બ્રાર લઈ લો તમે કે they came back very nicely અને એટલા જબરજસ્ત એ લોકોને બાંધીને રાખ્યા અને સ્કોર એટલું બધું મોટું થવા ના દીધો. તો ક્યાંક એક વસ્તુ કહી શકાય કે તમે સૂર્યકુમાર યાદવ જેવો બેટર્સને જો એકસો ને સુડતાલીસના સ્ટ્રાઇક રેટ રમાડી શકતા હો તો તમારી બોલિંગ સારી કહેવાય. તો અહીંયા ઓફકોર્સ એટલીસ્ટ લિવિંગસ્ટોનની વાત કરો, રબાડાની વાત કરો, તમે હર્ષલની વાત કરો, all those have bowled very well અને એના કારણે એકસો બાણું સુધી આ સ્કોર પહોંચ્યો, નહીતર બસો વીસ સુધી પહોંચે એવી શક્યતાઓ હતી. The way Suryakumar was playing. તો હું માનું છું કે ત્યાર પછીની જે ઘટનાઓ ઘટી, તિલક વર્મા એક સારું રમ્યા ચોત્રીસ એક, પણ ત્યાર પછી તમે હાર્દિક પંડ્યાની વાત કરો તો એ સસ્તામાં આઉટ થઈ ગયા, ટીમ ડેવિડ સસ્તામાં આઉટ થઈ ગયા, શેફર્ડ સસ્તામાં આઉટ થઈ ગયા. તો આ જે વસ્તુ છે એ એટલો જબરજસ્ત પ્રભાવ, છેલ્લી ચાર ઓવર્સની અંદર ઘણી બધી વિકેટો પડી એમ જોવા જઈએ તો, અને છેલ્લી ઓવરમાં ત્રણ વિકેટ પડી, એટલે એ બધાના કારણે એમનું જે ટોટલ છે વન નાઇન્ટી ટુ સુધી સીમિત રહ્યું. Absolutely super bowling, in particularly Harshal, કારણ કે એવી ખતરનાક ઓવર કરતો હતો તે છતાં પણ જે રીતે એની એની નર્વ્સ પકડી છે અને he he did it so well, કેટલા બધા રન્સ ગયા નથી. તો એબ્સોલ્યુટલી ગુડ બોલિંગ. અને કાલે એકચ્યુઅલી સવારે આપણી જે ડિસ્કશન થઈ સારી એ રીતે જ હતી કે ભાઈ એક બેટિંગ યુનિટ છે અને એક બોલિંગ યુનિટ છે, એની વચ્ચેની આ લડાઈ છે. અને એ બોલિંગ યુનિટે સારું કામ કર્યું, વન નાઇન્ટી ટુ મુંબઈને સીમિત રાખ્યું. મેચ પણ જીતી જાત, પણ અનફોર્ચ્યુનેટ પાર્ટ એ એ લોકોની ટીમમાં જસપ્રીત બુમરાહ નામનો ખેલાડી છે એટલે બન્યું નહીં, but yes, they bowled well.
બિલકુલ. હવે મુંબઈની ટીમની જયારે આપણે વાત કરીએ, સૂર્યકુમારની ઇનિંગ કેવી રહી? કે ત્રેપન બોલમાં અઠ્યોતેર રન બનાવી મુંબઈને મજબૂત કર્યું એમ કહેવાય, અને રોહિત સૂર્યકુમારની સત્તાવન બોલમાં એક્યાસી રનની ભાગીદારી કેવી રહી?
See, એક વસ્તુ છે કે Mumbai, as I told you that they they go very fast. They wanted to impact the other team, you know, એની ઉપર હાવી થઈ જવું છે. એ હાવી થઈ જવા માટે એ લોકોનો જે નોર્મલ નેચરલ એમનો જે રમવાનો સ્ટ્રાઇક રેટ છે that is around one eighty one ninety. So એ રીતે જોવા જાવ તો તમારે એક સાતેક છ ઓવર્સ ધારો કે પાવર પ્લેની પદ્ધતિ, પાવર પ્લેમાં એ લોકોના રન્સ બનવાના એ બની જાય છે. તો એક મોટું ટોટલ બનાવવાના ઇન્ટેન્શન સાથે જ આ ટીમ હંમેશા મેદાન ઉપર ઉતરતી હોય. પહેલા રોહિત શર્મા અને ઈશાન કિશનની વાત કરીએ તો જલ્દી વિકેટ પડી, પણ ત્યાર પછી તમે કીધું સૂર્યકુમાર યાદવ અને રોહિત શર્મા, yes, they played very well. પણ તે છતાંય રોહિત શર્માને એકસો ચુમ્માલીસના સ્ટ્રાઇક રેટથી રમાડ્યો અને સૂર્યકુમાર યાદવ છે એને એકસો સુડતાલીસના સ્ટ્રાઇક. તો this is what is very good, but that partnership was crucial. તમે આક્રમક ગમે તેટલા હો પણ ઓન that particular day કેવા ચાલો છે જોવાની, તમારી સામે બોલિંગ કેવી છે એ જોવાની. The accuracy which Punjab has maintained, the bowling changes which they've done, જે રીતે લાઈન જે પકડવી જોઈએ એ લાઈનથી એમણે બોલિંગ નાખી છે, I think એના કારણે જે જબરજસ્ત રન બનવા પડે. આ તમે પાર્ટનરશિપ કીધી, it is always good, કારણ કે ટોચના પાંચ બેટર્સ, હું ઘણી વાર કહેતો હોઉં છું કે they should contribute eighty percent of the total. એટલે એ તો બરાબર છે કે ચલો તમે એક સારું સારી પાર્ટનરશિપ બનાવી, બટ એ પાર્ટનરશિપ નો જે રન રેટ છે, સ્ટ્રાઇક રેટ છે, that strike rate is not enough to get the victory in this. હવે તમે અત્યારે વિચાર કરો, બસો પ્લસના સ્કોર થઈ જતા થયા છે, બસો ચોવીસ પચીસના સ્કોર સુધી પહોંચી જાય, બસો અઠ્યાસી રન કર્યા તો પેલા સામેવાળા બસો છાસઠ કર્યા, પેલા બસો સડસઠ મારે તો પેલા બસો ચાલીસ મારે. તો આ રીતે જ્યાં એક જબરજસ્ત ચેઝ ચાલતો હોય તે વખતે મુંબઈનું આ ટોટલ મારી દૃષ્ટિએ થોડું ઓછું કહેવાય. ઓફકોર્સ રોહિત શર્મા અને ઈશાન કિશન બેઝ, કારણ કે શરૂઆતમાં એક જરૂરી હતો, ઈશાન કિશનની વિકેટ પડી ગઈ હતી એટલે સૂર્યા અને રોહિતે મેચને કોન્સોલિડેટ કરવું પડે, એક પરિસ્થિતિ ટીમની સારી બનાવવી પડે. ટીમની પરિસ્થિતિ સારી ક્યારે બને? When you have got good total. So they have ensured કે ભાઈ ટોટલ સારું થાય, ભલે રન્સ થોડાક ધીમા થાય, અને that is what exactly has done. એટલે આ partnership absolutely super, Suryakumar Yadav absolutely super, કોઈ એમાં બેમત નથી. પણ સાથે સાથે પાર્ટનરશિપની સ્પીડ જે છે, પાર્ટનરશિપની સ્પીડ થોડી ઓછી આપણને જોવા મળી છે.
જી, પણ મુંબઈની ઇનિંગનું ટોટલ તો ઓછું થયું, કારણ કે પ્રોજેક્શન સ્કોર એ બસોની આસપાસ બતાવતા હતા અને છેવટે આ સ્કોર આમ ઓછો થયો કહેવાય. આપ શું કહેશો અશોકભાઈ?
એબ્સોલ્યુટલી, કારણ કે તમે આજે એક બહુ મજબૂત ટીમ સામે બોલિંગ કરી રહ્યા છો અને સવા બસો રન કે બસો રન કરવા એ મુંબઈ ઇન્ડિયન્સ માટે કે બહુ મોટી વાત નથી. That's exactly, but the main important thing is that કેપ્ટનશીપમાં change હતો. Shikhar Dhawan was not a captain. એટલે જ્યારે કેપ્ટનશીપમાં ચેન્જ હોય ત્યારે તમને કેપ્ટનશીપની સાથે સાથે બોલિંગમાં પણ એવા ચેન્જીસ જોવા મળે. So yesterday you know Livingstone started, Livingstone એ કરી, હર્ષદીપે બોલિંગ કરી, રબાડાએ બોલિંગ કરી, હર્ષલે બોલિંગ કરી અને સેમ કરન. આ દરેકે દરેક ખેલાડીઓને જે રોટેટ કર્યા છે અથવા તો બેટ્સમેનને સેટલ ના થઈ શકે એવી પરિસ્થિતિ ઊભી થાય એવા તમામે તમામ પ્રયત્નો કર્યા છે, તે વખતે I believe કે આ જે બોલિંગ એટેક છે એ બહુ સારો બોલિંગ એટેક કહેવાય અને મુંબઈને બાંધી રાખવામાં સફળ થયો. But there's a big lesson for Mumbai કે મુંબઈની ટીમ જો બોગડાઉન થઈ જાય છે અથવા તો they are not able to score, જો ઓપનિંગ પાર્ટનરશિપ એમને મોટું ટોટલ નથી આપતી તો ત્યાર પછી એક મોટો સ્કોર કરવામાં મુંબઈની ટીમ સફળ થતી નથી. એ ક્યાંક ને ક્યાંક અહીંથી પ્રસ્થાપિત થાય. આ વસ્તુ જે છે એ મુંબઈને લાંબા ગાળે નડી શકે છે. જી,
તો બુમરાહ અને કોએત્ઝીની બોલિંગ ઝંઝાવાત જે એક જોવા મળ્યો મેદાન ઉપર એ કેવો રહ્યો? ઓગણપચાસ રનમાં તો પાંચ વિકેટો પડી દીધી, પંજાબને મુશ્કેલીમાં મૂકી દીધું એમ કહી શકાય. જોરદાર બોલિંગ હતી.
તમે જસપ્રીત બુમરાહને મેં તો એના નાનપણથી જોયો છે અને ખાસ કરીને એની જે બોલિંગ અત્યારની જે છે, હમણાં ગઈકાલે જ એક ટ્વીટ મેં વાંચ્યું હતું કે એમાં એક કોઈ દિગ્ગજ ક્રિકેટર કહે છે કે હું જસપ્રીત બુમરાહને બોલિંગનો પ્રોફેસર તરીકે અત્યારે અત્યારે નિયુક્ત કરી દઉં, એટલી જબરજસ્ત એની પાસે વેરાયટી ઓફ બોલિંગ છે. અત્યારે એને પ્રોફેસર બનાવવો જોઈએ, રિટાયર થયા સુધી ત્યાં સુધી રાહ જોવાની જરૂર નથી. આ એક ખેલાડી છે કે જે વિશ્વના ફાસ્ટ બોલરોને તૈયાર કરી શકે છે, એને એ લોકોને લેસન્સ આપી શકે છે અને એમને સારી રીતે ગ્રૂમ કરી શકે. સો that's a compliment કે આજે એક યુનિવર્સિટી પોતે જસપ્રીત બુમરાહ છે. The way he bowls yorkers, the way he bowls slower ones, the way he bowls short delivery. આ આ Class and great speed he's got. તો તમે જુઓ ત્યાં સુધીમાં તો ક્યારે સ્ટમ્પ ઉડી ગયું ખબર ના પડે. અને એ પ્રકારની આક્રમક, ઘાતક, ઘાતક કરતા હું આક્રમક વધારે કહીશ, એટલી બધી આક્રમક બોલિંગ છે એની કે it's really અનપ્લેએબલ. Any bowling એક્શનથી માંડીને બોલ છૂટીને તમારી સુધી આવે છે તો it's coming like a bullet. એટલે આ એક જે વસ્તુ છે, તો ઇવન દરેક તમે મેચોમાં જુઓ, Jasprit Bumrah has always been on the top of the table. એટલે એણે તો એનું કામ ચોક્કસ કર્યું છે, પણ તે છતાં એની બોલિંગની જો વાત કરો તો in this particular I P L season he is deadly, is terrific. અને એ જ રીતે ગઈકાલે પંજાબને શરૂઆતમાં જ આંચકા આપી દેતા. Coetzee, another good bowler, let me not underestimate him, એ પણ જબરજસ્ત બોલિંગ કરે છે. He's got a good pace, good timing અને good temperament. The most important is temperament for the fast bowlers. You know, they have to have that એનો એનો જે જુસ્સો, ગુસ્સો અથવા તો જે જનૂન, I think that that should come in the bowling. If it doesn't come, then you you can't become a fast bowler. So કોએટજીનામાં દેખાય છે, કોઈથી કોઈની મિસફિલ્ડિંગ થાય તો એને ડિસ્ટર્બ થઈ જાય છે કે વાય ઇન્ટરેસ્ટ. તો એ ક્યાંક ને ક્યાંક જે તમારા તમારું ઇન્વોલ્વમેન્ટ છે, તમારું એન્ગ્રોસમેન્ટ છે, I think that that speaks high. અને એટલા માટે શરૂઆતની જે વિકેટો લીધી છે અને the deliveries which they bowled, unbelievable. અને એમ જ લાગતું હતું કે હવે તો પંજાબ પચાસ સાઠ સિત્તેર રનમાં તો ઓલ આઉટ થઈ જશે, એ પરિસ્થિતિ હતી. So yes, absolutely super fast bowling. એક જણા કોએટજીએ બત્રીસમાં ત્રણ વિકેટ લીધી છે, બુમરાહે એકવીસમાં ત્રણ વિકેટ લીધી. મોસ્ટ અનપ્લેએબલ બોલર જો અત્યારે આઈપીએલ નો ગણાતો હોય તો એ જસપ્રીત બુમરાહ છે. અને that he has proved that over the years I have sharpened my skill. મારી સ્કિલ્સને મેં વધારે શાર્પ કરી છે, હું વધારે ડેડલી બન્યો છું, વધારે ખતરનાક બન્યો છું, વધારે ઘાતક બન્યો છું, વધારે વિકેટ ટેકિંગ બન્યો છું, ટેકર બન્યો છું. તો હું માનું છું કે યસ, એક ભારતનું તો એ ઘરેણું છે જ, નો ડાઉટ અબાઉટ it. પણ તે છતાં if you look at the broader image, તો ક્યાંક જે આજે વાત મેં ગઈકાલે જે ટ્વીટ સાંભળ્યું અથવા તો ટ્વીટ વાંચ્યું, I think that speaks very high about this man and they should try and work out uh, something, you know, કારણ કે આની પાસે જે બોલિંગ કરવાની ક્ષમતા, શક્તિ, વેરાયટી જે કઈ વાત કરી, I think no other person have at this juncture of a moment. અને એટલા માટે ફાસ્ટ બોલર્સ ઘણા છે તમારી પાસે, કમિન્સ છે, મિચેલ સ્ટાર્ક છે, you have got very good bowlers, but the variation, the the pitching of the ball, એ કયા ટાઈમે કયા બોલરને કઈ જગ્યાએ અરે કયા બેટ્સમેનને કઈ જગ્યાએ એને માત કરવો, he knows very well. તો આ વસ્તુ judging the batsman by his stance, એને એ કેવી રીતે ઉભો રહે છે એના ઉપરથી એ જજ કરે. સો યસ, જસપ્રીત અને કોએટજીની બોલિંગ ગઈકાલે જોરદાર રહી. શરૂઆતની ત્રણ ત્રણ વિકેટો એ લોકોએ લઈને આખો એક તોફાન મચાવી દીધું એમ કહી શકાય.
બિલકુલ અશોકભાઈ, અને પંજાબની ટીમની આપણે જયારે વાત કરીએ તો શશાંક સિંહ, આશુતોષ શર્મા અને બ્રાર, આ ત્રણેય પંજાબની ટીમના ઘણા ઓછા જાણીતા બેટર્સ છે, પણ ટીમે પાંચ વિકેટો ગુમાવ્યા પછી આ ત્રણેય ખેલાડીઓએ એક જોરદાર લડત આપી અને મુંબઈ જો કે પણ હારતા હારતા બચી ગયું એમ કહી શકાય.
પણ મને એમ થાય છે કે આપણે ઘણી બધી ટીમોને જલ્દી અંડર એસ્ટિમેટ કરી લઈએ છીએ. ઘણી વાર એવું બને છે કે ચલો હવે તો મેચમાં કંઈ નથી કરીને આપણે જતા રહીએ અથવા તો બીજું કંઈ કામ કરવામાં લાગીએ અને સડનલી પાછળ કંઈક અલગ જ પરિણામો આવે. તો અહીંયા આગળ જે એફર્ટ્સ મૂકવામાં આવે છે, પાંચ છ વિકેટ પડી ગઈ એટલે ટોચ ટોપ ઓર્ડર તો બધો પેવેલિયનમાં હતો. કરન નહોતો, પ્રભ સિમરન નહોતો, રોસો આઉટ થઈ ગયો, લિવિંગસ્ટન આઉટ થઈ ગયો, હરપ્રીત સિંહ આઉટ થઈ ગયો, પાંચ છ ખેલાડી તો આઉટ થઈ ગયા હતા. ત્યાર પછી શશાંક, શશાંકનું નામ આજકાલ બહુ જ ચાલે છે, કારણ કે એવરી મેચ પંજાબ માટે, ભલે એટલી બધી મેચો જીતા નથી લોકો, પણ he contribute himself like anything. તો અહીંયા આગળ જે એનું કોન્ટ્રીબ્યુશન છે એ છે પચીસ બોલમાં એકતાલીસ રન. સો ત્યાંથી સ્ટાર્ટ થયું લડવાનું, અને લડવાનું સ્ટાર્ટ થયું ત્યાર પછી જીતેશ આવ્યો, જલ્દી આઉટ થયો, પણ then Ashutosh has taken up twenty eight deliveries, sixty-one runs with seven sixers. Can you believe it? Seven sixers to the Mumbai Indian bowlers. Unbelievable. આ એટલા માટે આ મેચ, પર્ટિક્યુલર મેચ કે જે બાર પંદર ઓવર પતી જવી જોઈએ, that has gone up to the last over. અને લાસ્ટ ઓવરમાં બીજો કોઈ પ્રોબ્લેમ હતો જ નહીં, રન તો થઈ જાય એવા જ હતા, વિધિન the rich હતા. બટ ખેર પરિસ્થિતિઓ અલગ થઈ, વિકેટ પડી ગઈ અને પંજાબ હારી ગયું, અલગ વાત છે. But the way this two three batters have batted, it is amazing. ઘણીવાર આપણે કહીએ છીએ કે દરેકે દરેક મેચમાં એક હીરો હોય છે. હું એમ કહીશ કે દરેકે દરેક મેચમાં એક હીરો પેદા થાય છે. One more hero is you know is born. અહીંયા આગળ જે પ્રમાણે આશુતોષ શર્માએ બેટિંગ કરી, look at the batting યાર. આ જે પરિસ્થિતિ જો એ ત્યાં લાવી શકતા હોય તો I think they can do anything. તો અહીંયા આગળ આશુતોષ શર્માની વાત કરો તમે, કે આપણે જેમ પહેલા વાત કરી કે શશાંકને કોઈ ટીમમાં લેવાના નહોતા અને એને લેવામાં આવ્યો ને એને પંજાબને જીતાડ્યા. અને ત્યાર પછી તમે જો એવરી મેચ is playing, તો ક્યાંક ને ક્યાંક આ ખેલાડીઓ હીરો બને છે. એ ખેલાડીઓ ખાસ કરીને એ એકાદ મેચના હીરો ના રહે, પણ શશાંકે જે રીતે બેટિંગ કરી છે, I think it proves that yes, he can play a long inning. Similar way Ashutosh Sharma, he also wanted to get himself established. તો આ ખેલાડીઓ પ્રયત્ન જબરજસ્ત કરે છે અને મેચ તો છેક સુધી લાવી જ દીધી. એક પાર્ટનરશીપ બની ત્રેપન ચોપન રનની આ બંને જણાની, એમાં તો દોડાદોડી થઈ ગઈ કે હવે શું થશે, અને સ્લો એટલે એટલું બધું ડિસ્કશન કર્યું કે સ્લો ઓવર રેટ માટે હાર્દિક પંડ્યાને દંડ પણ કરવામાં આવ્યો. તો કહેવાનું તાત્પર્ય છે કે yes, they they've played well, they've played exciting cricket, they've taken the match till, અને ખાસ કરીને આઈપીએલ ના રોમાંચક ક્રિકેટનું જે એમ છે એ રોમાંચક ક્રિકેટ ને યથાર્થ કર્યું એમણે. એ રમીને બતાવ્યું કે યસ, આ મેચ રોમાંચક થશે, અમે છીએ ત્યાં સુધી અમે ઝઝુમીશું. So this is the spirit કે તમે કયા જુસ્સાથી રમો છો ક્રિકેટ, કયા જુસ્સાથી તમે મેદાન પર ઉતરો છો. I think hundred out of hundred to Ashutosh and Shashank Ji.
બિલકુલ, હવે પોઈન્ટ ટેબલની પણ આપણે વાત કરી લઈએ. મુંબઈની સ્થિતિ પોઈન્ટ ટેબલ પર કેવી લાગી રહી છે હાલ?
વેલ, પોઈન્ટ ટેબલ ઉપર અત્યારે તો પરિસ્થિતિ બહુ જબરજસ્ત છે, કારણ કે એક એક સેટ પૂરો થયો છે, એટલે કે ફર્સ્ટ રાઉન્ડ પૂરો થવા આવ્યો છે. એટલે હવે થોડી જે મેચો બાકી બચી છે, એટલે મુંબઈ છે, દિલ્હી છે, એ લોકો સાત સાત મેચો રમી ચુક્યા છે. બાકીની જે ટીમો છે એ સાત સાત મેચો રમશે, એટલે છ તો બધાએ રમી જ લીધી છે. એટલે હાફવે આ ટુર્નામેન્ટ આવી છે. Still more seven matches after this, એટલે સાતમી રમે પછી બીજી સાત મેચો રમાશે. એટલે અહીંયા જુઓ તમે, રાજસ્થાન રોયલ્સ ટોપ પર છે, કારણ કે જબરજસ્ત વિજય મેળવ્યો છે એમણે અને જે રીતે કેકેઆર ને હરાવ્યું, I think that was a terrific match, અને બાર પોઈન્ટ સાથે રાઈટ ઓન the ટોપ છે, એટલે એને કોઈ હલાઈ શકે એમ છે નહીં. They are very safe. K K R છે, K K R has got eight points, C S K has got eight points, Hyderabad has got eight points. આ ત્રણ આઠ પોઈન્ટ વાળી ટીમો છે. એમાં સૌથી સારો પોઝિટિવ રન રેટ છે કેકેઆર નો, ત્યાર પછી સીએસકે, ત્યાર પછી એસઆરએચ. ત્યાર પછી જે છે એ એવી ટીમો છે, ધારો કે લખનઉ સુપર જાયન્ટ્સ, તો છ માંથી ત્રણ મેચ અને છ પોઈન્ટ છે. ત્યાર પછી દિલ્હી, તો સાતમાંથી ત્રણ મેચ, છ પોઈન્ટ છે. મુંબઈ, સાતમાંથી ત્રણ મેચ, છ પોઈન્ટ છે. તો આ જે છ પોઈન્ટ વાળી ટીમો છે એમને આગળ જવાની તકો તો ચોક્કસ મળશે, પણ આ જે ખેલ છે દિલ્હી કેપિટલ્સ અને મુંબઈ ઇન્ડિયન્સ, આ બંને ટીમો અત્યારે નેગેટિવ રન રેટ સાથે રમી રહી છે. એટલે એ લોકોને ઉપર આવવું હોય તો મેચ તો જીતવી પડશે, પોઈન્ટ્સ પણ લેવા પડશે, પણ સાથે સાથે એનો નેટ રન રેટ વધારવો પડશે. બાકીની ટીમો, પંજાબની ટીમ પાછળ છે, ત્યાર પછી આરસીબી છે, છેલ્લી છે. તો હું માનું છું કે પોઈન્ટ ટેબલ ઉપર જે અત્યારે ઘમાસાણ જોવા મળી રહ્યું છે એ છે રાજસ્થાન Royals, Kolkata Knight Riders, Chennai Super Kings અને એસઆરએચ એટલે કે હૈદરાબાદની ટીમ. તો આની ઉપર એ છે, મેચ હજુ પચાસ ટકા પતી છે, એટલે કે ટુર્નામેન્ટ આખી પચાસ ટકા પતી છે. અહીંયાથી અમુક ટીમો પિકઅપ કરી શકે છે અને આગળ ઉપર જઈ શકે છે. જ્યારે કોઈ મેચો હારશે તો they will come back also. તો હજુ રોમાંચ બાકી છે અને I believe કે જે રીતની મેચો થાય, જે રીતની ક્લોઝ મેચો થાય છે, રોમાંચ પોઈન્ટ ટેબલ ઉપર પણ હવે આ જ પ્રમાણે યથાવત રહેશે. જી.
બિલકુલ અશોકભાઈ, આપ કાર્યક્રમમાં અમારી સાથે જોડાયા, મેચનું આટલી ડિટેલમાં એનાલિસિસ કર્યું, પોઈન્ટ ટેબલની પણ ચર્ચા કરી લીધી, એ બદલ આપનો આભાર.
Thank you.
તો દર્શક મિત્રો, મુંબઈ ઇન્ડિયન્સ અને પંજાબ કિંગ્સ મેચ વિશે આપણે ચર્ચા તો કરી લીધી. હવે આજે સાંજે સાડા પાંચ વાગે ફરી મળીશું એક નવી આઈપીએલ મેચની ચર્ચા સાથે. ત્યાં સુધી મને રજા આપશો. આપ જોતા રહો gujaratnews, સત્યની સાથે. નમસ્કાર.